હેલો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે છોડ ઉગાડવાથી તમારા શારીરિક અને માનસિક આરોગ્ય પર ફાયદા થાય છે, જેમાં તે તમારા મૂડને સુધારે છે, તે તમારી ચિંતા અને તણાવને ઘટાડે છે, તે તમારી હવા ગુણવત્તાને સુધારે છે અને તમારા શારીરિક આરોગ્યને વધારે છે. તે ઉપરાંત, તે અમારી રોગપ્રતિકારક શક્તિને વધારે છે. તે છોડ અને માટી સાથેનો સીધો સંપર્ક તમારી રોગપ્રતિકારક શક્તિને વધારે છે. જે છોડ અમે ઉગાડ્યો છે તે તાપમાનને ઠંડુ કરે છે, તે ગરમ શહેરી ટાપુને ઘટાડે છે. તે હવા ગુણવત્તાને પણ સુધારે છે. અને આપણા આસપાસની લીલી જગ્યા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે પુનઃપ્રાપ્તિ, આરામ અને સામાજિક વાતચીતમાં મદદ કરે છે. અંતે, હું કહેવા માંગુ છું કે છોડ ઉગાડવાનો શ્રેષ્ઠ સમય 20 વર્ષ પહેલા હતો અને છોડ ઉગાડવાનો બીજો શ્રેષ્ઠ સમય હવે છે. વક્તા અહીં ચમેલી છે. આભાર.